પડી જી. ભૂખ લાગી, ભૂખ લાગી, જવું પડશે. ઓ કાકા, યા ઓ કાકા,
ઉવ્વ. શું લ્યા, ચોહી આવ્યો આવો નવો હેડો છે આમ ચોહી આલું હું.
યા ઓ કાકા, યા
આમ બે જા, જો બેસતો હોય કે બે જા.
ખાધું નહીં યા
ખાધું નહીં તમારા માટે, ખાધું નહીં.
યા ત્રણ દાડા થયા.
જા કોમ ધંધે, જા કોમ ધંધે.
યા દસ રૂપિયા જેવું દારૂ યા યા
દસ રૂપિયા નહીં તો તાર જેવું કોણ થાય?
યા
આ પગે નહીં આપણે લે, તાર જેવું કોણ થાય? સો રૂપિયા વાપર.
યા.
શું શું
શું હે ભૈયા, હવે ખાવા ના હોય, અમે લાકડા મજૂરી કરીએ હોય કે તમે તો હાલતું. હાલ ભાઈ, આપણું ખાવાનું પડ્યું, હાલ દે જાય. લે આ ખાવાનું કઈ લે,
નહીં ચોહી આવેલા તું? લો હાલ દો. લે
લે ભાડું, લે લે ભાડું વાપરવાના વાપરજો. હવે નહીં પડવું જો
લે,
ના દે ભાઈ, ના લે વધારે ભાઈ, લાલચ પૈસા ગયા આપણે.
હા જા.
જો અમારે મજૂરી કરવાની નહીં, કોઈ ફરવા આવ્યા હોય.
ઊંઘવા દેતો નહીં મારો જીવનનો. બરાબર શીતલમાં આવી જાય.
ચાલો હવે બાજી બાજી ના આવી.
हूँ हूँ कैसा नहीं है मेरे पास। हाँ, मुझे तो तू बोल भूख है, पैसा नहीं माजो रे, ભૂખ લાગે હું તો ભૂખે રાખી લેવા વાળી દવા પર. હા, હું પગે લાટુ જાય બે તને સો રૂપિયા ને ખાઈને આવી ગયું હોટલમાં જાય.
જા નથી ભિખારી થાપ મારી સંભળે પૈસે કે
કાકા છોકરા ઉપાડવા વાળો નહીં.
એવું લાગે મને તો.
આ પેલા બિચારા ભિખારી કશું ખાવાનું ત્યાં પચાસ રૂપિયા હું ખા પણ પચાસ રૂપિયા હોય
આ લે પચાસ રૂપિયા. હવ હમ
બિચારો હોટલમાં ખાશે.
હવે હેડો આપણે.
તો દહીં કાકા પૈસા લે. કોણ છે ભાઈ તું? હું મને મારા કાકા પર લોટ દળાવવા આલ્યા પૈસા, લોટ દળાવવા જવું મારા કાકા. લા હું કે સમજણ નહીં પડતી, લે તું પૈસા વાપરજે. તું કે છે તું પણ એ તો કે મને સમજાતું નહીં યાર. ધ્યાન કરો તો લે પૈસા આલું, ચાલ લેવા થોડા પૈસા લેવા લે. એટલે કેટલા હાલવાના યાર? મારા ભાઈ દહીંનું દળા હાલવા જવાનું છે. મારા કાકો તો આજે મને બોલશે.
એ કયો છો લ્યા? ઉધા લ્યા, ઓય તમારે એનું કયો છે? ખબર નહીં પડતી. ઉભો થા ભાઈ, છોકરા પાડવા વાળો છે કે શું તું? તો કશું નહીં, હેડો મેડવાન કર, ઉભો થા ભાઈથી. હા, ખુદા ઓમ હાફ મારે હમણાં પાહો. લાય ત્રીસ રૂપિયા પડ્યા પાછા લાય ભિખારી. અહીં હાલવા જાજુ હોય છે ને કાઢો હોય છે. હાલ દાદે ગરીબ છે, એને જેવું કોણ થાય? પગે ના પડે લે, કોણ થાય તાર જેવું? કશું ના માલા. હા હા, પટી ગયું.